બનાસકાંઠા જિલ્લામાં આજે પણ નવરાત્રી દરમિયાન પ્રાચીન ગરબાની રમઝટ જામતી રહે છે. આપ જોઈ રહ્યા છો અહીંયા હાલમાં આ દિયોદર તાલુકાનું ચમનપુરા ગામ છે અને આવી જ રીતે આ ગરબાની રમઝટ બોલાવે છે. નહીં કોઈ સંગીત, નહીં કોઈ રિધમ, નહીં કોઈ કલાકાર, માત્ર હાથની તાળીથી એ રિધમ મેળવે છે અને એક ગવૈયા દ્વારા આ ગરબા ગવડાવવામાં આવે છે. ત્યારબાદ આ તમામ જે ગરબો છે એ બાકીના જે ખેલૈયાઓ છે એ ઝીલી લે છે અને આ એક દેશી પ્રાચીન ગરબાની રમઝટ જોઈ રહ્યા છો. બનાસકાંઠાના ઇતિહાસમાં આ કહી શકાય કે જૂની પરંપરા આજે પણ અકબંધ છે. સૌથી જૂની પરંપરા બનાસકાંઠાની આ, કે નથી અહીંયા કોઈ સંગીત, નથી નથી કોઈ ઢોલક, નથી કોઈ સાઉન્ડ સિસ્ટમ, પરંતુ તેમ છતાં પણ આપ જોઈ રહ્યા છો જે પ્રકારે આ દ્રશ્યો બનાસકાંઠાની ધરોહર આજે પણ પ્રાચીન ગરબા અને ઇતિહાસની જે સંસ્કૃતિ છે ભારતીય, એની જાળવણી કરી રહ્યું છે. આ તમામ દ્રશ્યો તમને બનાસકાંઠાના દિયોદરના ચમનપુરા ગામથી બતાવી રહ્યો છું. જોઈ રહ્યા છો આજે ગવૈયા છે એ ગરબા ગવડાવી રહ્યા છે અને સાથે એ તમામ જે તાલ છે એ પાછળના જે ગવૈયાઓ, જે ખેલૈયાઓ છે એ એને ઝીલી રહ્યા છે. અને આ જે જૂની પરંપરા છે, ઐતિહાસિક સંસ્કૃતિની જાળવણી કહી શકાય કે આ જે પરંપરા છે એ કાયમ માટે અકબંધ રહેવાની છે. અને જૂની પરંપરા થકી જે આ પ્રાચીન ગરબા છે, આ ગરબા ગરબાની જાળવણી આજે પણ આ ગ્રામીણ વિસ્તારના જે લોકો છે એ કરી રહ્યા છે. અને કહી શકાય કે શહેરોમાં લાખો કરોડોનો ખર્ચ થતો હોય છે નવરાત્રી દરમિયાન. કલાકારો, સાઉન્ડ, રિધમ, તમામ ખર્ચ આપ જોઈ રહ્યા છો કે અહીંયા એક પણ રૂપિયાનો ખર્ચ નથી. અને આ પ્રાચીન ગરબાની જાળવણી ઐતિહાસિક સંસ્કૃતિની ધરોહર કહેવાય અને આવી આ જાળવણી ગ્રામીણ વિસ્તારના લોકો જ કરી શકે. આપ જોઈ રહ્યા છો અહીંયા નથી કોઈ સંગીત, નથી કોઈ રિધમ, નથી કોઈ સાઉન્ડ સિસ્ટમ, નથી કોઈ કલાકાર, પરંતુ તેમ છતાં પણ તેમ છતાં આ ગરબાની પ્રાચીન ઝલક અને એનો જે તાલ છે, જોઈ રહ્યા છો તાળીના તાલથી આ ગરબે ઘૂમી રહ્યા છે અને આ ખેલૈયાઓ એ ઝીલી અને તાળીનો જે સંગીત, જો રિધમ છે એ આપી રહ્યા છે. બનાસકાંઠાના અનેક ગામડાઓમાં આ જૂનવાણીના કહી શકાય કે પ્રાચીન ગરબાના આયોજન થાય છે અને અનેક જગ્યાએ અનેક ગ્રામીણ વિસ્તારમાં આવી જ રીતે ગરબા રમતા હોય છે અને એનો અનેરો પણ આનંદ મેળવતા હોય છે. આજુબાજુના ગામડાના લોકો જોવા આવે છે, જ્યાં પણ આવા દેશી પ્રાચીન ગરબાની રમઝટ બોલાવતી હોય છે. આપ જોઈ રહ્યા છો એનો જે તાલ છે, આ જે રમઝટ છે, આ તમને ક્યાંય પૈસા ખર્ચતા પણ જોવા ના મળે, કારણ કે ઘણા બધા પાર્ટી પ્લોટમાં પાંચસો પાંચસો હજાર હજાર રૂપિયા ટિકિટ હોય છે ગરબા જોવા માટેની, પરંતુ અહીં કહી શકાય કે એક પણ રૂપિયો ખર્ચ નથી થતો અને અહીંયા કોઈ ચાર્જ નથી, માત્ર આનંદ કરવાનો છે, મોજ કરવાની છે. અને આ નવ દિવસ માટે આવા અનેક ગામડાઓ છે જિલ્લામાં કે જે નવ દિવસ માટે આવા દેશી પ્રાચીન ગરબાની રમઝટ જામતી હોય છે. એક ગવૈયા દ્વારા ગરબા ગવરાવવામાં આવતા હોય છે અને એની પાછળ ખેલૈયાઓ એ તાળીના તાલથી આ ગરબાને ઝીલી લેતા હોય છે. આ છે બનાસકાંઠાની સંસ્કૃતિ અને આ છે પ્રાચીન ગરબાનો ઐતિહાસિક કહેવાય કે પ્રાચીન ગરબા. જૂના વખતમાં આવી જ રીતે ગરબા રમાતા હતા. અત્યારે સાઉન્ડ સિસ્ટમ આવી ગયું છે, કલાકાર, સાઉન્ડ સિસ્ટમ, રિધમ, સંગીતની દુનિયા કહી શકાય કે અત્યારે સમય બદલાયો છે, સમયની સાથે સાથે બધું જ બદલાયું છે, પરંતુ ગ્રામીણ વિસ્તારમાં આજે પણ આ પ્રથા અકબંધ છે. પ્રાચીન ગરબાની રમઝટ સાથે લોકો અનેરો આનંદ અનુભવતા હોય છે. રાજ ગજ્જર, બનાસ તક.